તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ફરી વખત આપણે એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે hanuman દાદાનું ખૂબ સરસ મજાનું મંદિર છે. તો તેના દર્શન અને તેની પૂરેપૂરી માહિતી આપણે આજે મેળવવાના છીએ. તો પહેલા હું તમને લોકેશનની જો વાત કરું તો આ રોડ જુનાગઢથી આવે છે અને આ બાજુ બિલખા તરફ જઈ રહ્યું છે અને આવું કંઈક અત્યારે આશ્રમ છે, તેની આપણે મુલાકાત લેવાની છે. તો અત્યારે બાપુએ ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે, જેનો પણ આપણે લાવો લેવાનો છે અને બાપુએ પ્રસાદીનું આયોજન કરેલું છે. તો આપણા ખુશનસીબ કે આપણે પ્રસાદમાં ભાગ લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આશ્રમની તમામ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીએ. તો ચાલો આશ્રમની પહેલા આપણે મુલાકાત લઈએ. તો સીતારામ અને hanuman દાદાનું અહીંયા નામ જ એવું છે કે આપણું જીવન એમને એમ ધન્ય બની જાય કે હસમુખા હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ. તો કમેન્ટમાં જરૂરથી લખી દેજો જય હસમુખા hanuman દાદા. તો ચાલો આશ્રમે જઈ અને તમામ માહિતી આપણે મેળવીએ. સીતારામ, jai hanuman દાદા. તો જો મિત્રો, ઓળખો છો ને ભાઈને? આપણે જંગલી આશ્રમે ગયા હતા ત્યારે આપણી સાથે ખૂબ મજા માણી હતી અને બોલી અને આપને આશ્રમની તમામ માહિતી આપી હતી.
એવા અશ્વિનભાઈ સાવલિયા.
એ અશ્વિનભાઈ આજે આપણા વિડીયોની અંદર આવી ગયા છે. તો ચાલો અશ્વિનભાઈ સાથે જ આપણે આશ્રમની તમામ માહિતી મેળવીએ.
બોલો હનુમાનજી મહારાજ કી જય, બજરંગબલી hanuman મહારાજ કી જય, hanuman મહારાજ કી જય. શ્રીપદ દર્શનમ ગુણા કરાવે જય, હવન કરાવે જય, મહારાજ કી જય, ગુરુ માત કી જય, ચામુંડા માત કી જય, બહુચર માત કી જય, હનુમાનજી માત કી જય, अपने अपने गुरु महाराज की जय। શ્રીપદ દર્શનમ ગુના ખડા જય, હવન ખડા જય, अपने अपने गुरु महाराज की जय, अपने अपने माता पिता की जय, जय भगवान की जय। સંધ્યારતી નમો નમઃ.
તો જો અત્યારે પ્રસાદનું કામ ચાલુ થઈ ગયું છે, પણ એ પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. તો આવું સરસ મજાનું મંદિર છે. વાહ ભાઈ વાહ, સીતારામ સીતારામ. વાહ ભાઈ, jai hanuman દાદા, જય કષ્ટભંજન દેવ, સીતારામ સીતારામ. વાહ ભાઈ વાહ. આ હનુમાન દાદાના ઘણા બધા પરચા છે જે આપને સાંભળવા મળ્યા છે, પણ ભાઈનું કહેવું એવું હતું કે આપણે હનુમાન દાદાના પરચાને બહુ બહાર નથી પડવા, એટલા માટે બસ તમને ખાલી એટલું જ કહું છું, હનુમાન દાદાના પરચા અહીંયા ઘણા બધા છે. તો તમે પણ ક્યારેક આ બાજુ નીકળતા હો તો જરૂર આ હસમુખા હનુમાન દાદાના દર્શન કરજો. જય હસમુખા હનુમાનજી મહારાજ, સીતારામ સીતારામ. તો જો બાપુ અત્યારે ધૂણે બેસી ગયા છે, આપણા કાશીગીરી બાપુ હો ભાઈ. જય ગિરનારી બાપુ. વાહ ભાઈ વાહ. તો જો મંદિરે આવી રીતના ભજીયાનું લાઈવ પ્રસાદીનું કામ ચાલુ છે. સીતારામ. વાહ ભાઈ વાહ. શું છે ફુલવણી? વાહ ભાઈ. તમારું ગામ? ગામ ગામ તમારું માંડણપુરા. શું નામ તમારું? મુરજીભાઈ. વાહ ભાઈ વાહ, સીતારામ. તમારું નામ? હે?
ચમનભાઈ.
જમનભાઈ. વાહ ભાઈ વાહ, સીતારામ. તમારું નામ?
બેચરભાઈ.
બેચરભાઈ. વાહ ભાઈ વાહ. સીતારામ. વાહ ભાઈ વાહ. સીતારામ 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 સીતારામ. વાહ ભાઈ.
રામ
સીતારામ સીતારામ
સીતારામ સીતારામ.
સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ. હાલો પ્રસાદ લેવા.
લ્યો લ્યો પ્રસાદ. સીતારામ
સીતારામ સીતારામ હરિ ઓમ.
સીતારામ ભાઈ
હાલો કરો પંગત કરી. હા, લઈ લીધી.
સીતારામ બાબુ
સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ
સીતારામ.
સીતારામ. તો જો આવડી ઉંમરે માસી પણ અહીંયા સેવામાં આવ્યા છે, તો એને પણ આપણે લેવા જરૂર. સીતારામ માસી. વાહ ભાઈ, બધાય પ્રસાદ લે છે અને બધાયના વાસણ દાદીમાં એકલા જ ધોવે છે. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, આપણે આ હસમુખા hanuman દાદાના દર્શન કર્યા, આરતીનો લાભ લીધો. પણ આપણે અહીંયા પહોંચ્યા અને બાપુએ જે પ્રસાદીનું આયોજન કરેલું હતું તે સમય થઈ ગયો હતો, એટલે તમામ લોકો આવી ગયા હતા, પ્રસાદ લેવા માટે બેસી ગયા હતા. એટલા માટે આપણે મંદિરની તમામ માહિતી અને તમામ જગ્યાના દર્શન કરવાના રહી ગયા હતા. તો ચાલો હવે બધાએ પ્રસાદી લઈ નીકળી ગયા છે, તો આપણે તમામ જગ્યાના દર્શન કરીએ, મંદિરની અંદર શું શું આવેલું છે. તો ચાલો મળી અને તમામ જગ્યાના દર્શન કરીએ. તો મંદિરની ડાબી સાઈડમાં ભરવાડ સમાજના સુરાપુરા દાદાની અહીંયા સમાધિ છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને તેની બાજુમાં આ પ્રાચીન પીપળો પણ આવેલો છે. અંધારું થઈ ગયું છે, તો શક્ય છે એટલું તમને બતાવવાનો પ્રયત્ન કરું. બહુ મોટો બધો પીપળો છે. ઓટાની હાલત જોઈ તમને પણ અંદાજ તો આવી જ જાય, બહુ જૂનો છે. અને આ આશ્રમની અંદર પેલા સેવા પૂજા કરતા બાપુની અહીંયા સમાધિ સ્થાન પણ આવેલું છે, જે અત્યારે આવી હાલતમાં છે. પણ જો સાધુ સંતોની અને દાદાની કૃપા હશે તો અહીંયા સરસ મજાનો ઓટો અને આસન જે કાંઈ વ્યવસ્થા થાય એવી આપણે પ્રાર્થના કરીએ.
તો ચાલો આગળ જઈએ, હજી મંદિરની ઘણી બધી જગ્યાના આપણે દર્શન કરવાના છે. અને આ મંદિરની પાછળના ભાગમાં આવેલો સ્પેસ છે, એટલે અહીંયા ભજીયા બનાવતા હતા. અને અહીંયા સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા હવન કુંડ પણ બનાવેલો છે કે લોકોને અહીંયા કોઈ પણને હવન કાર્ય કરવાનું હોય તો દાદાની એક્ઝેક્ટ સામે અહીંયા હવન કુંડ પણ બનાવેલો છે. બધાએ પ્રસાદ લઈ અને નીકળી ગયા છે. અને સાચા સેવકો જે અત્યારે જો વાસણ સાફ કરી અને ભેગા કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. બાપુનો ધૂણો, બાપુ હમણાં આવી જાય, પણ એ પેલા અહીંયા જે સાધુ સંતો હતા, ખૂબ સરસ મજાની આ જગ્યા ઉપર બધી દિવાલમાં જો સુવિચાર લખેલા છે કે જે વાંચી અને આપણા જીવનમાં કંઈક ને કંઈક આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો જો અહીંયા પેલું લખેલું છે, બુદ્ધિમાન બોલતા પહેલા જ વિચારે છે, જ્યારે મૂર્ખ બોલી પછી વિચારે છે. વાહ ભાઈ. આગળ શું લખેલું છે? સત્યરૂપી પરમાત્માનું સ્વરૂપ માયાના સોનેરી ઢાંકણાથી અથવા તો અજ્ઞાનથી ઢંકાયેલું છે. તે ઢાંકણા અમારાથી આગળથી હે પ્રભુ તમે દૂર કરી દો, જેથી અમે સત્યને જાણી શકીએ ને તમારા દર્શન પણ કરી શકીએ. વાહ ભાઈ વાહ. તો આવા ઘણા બધા પરીક્ષા લેતા હોય છે. મૃત્યુ એટલે પરમાત્માને જીવનનો હિસાબ આપવાનો પવિત્ર દિવસ. વાહ ભાઈ. અગાઉ કરેલા કર્મોના પુણ્ય માણસનું રક્ષણ કરે છે. વાહ. તો આવા સરસ મજાના સુવિચાર બધી દિવાલો પર જો લખેલા છે. વાહ ભાઈ વાહ. તો જરૂરથી આ રોડ ઉપર તમે નીકળતા હોવ તો જરૂરથી આ આશ્રમની મુલાકાત લેજો. સમજદાર વ્યક્તિ તો એને જ કહેવાય છે જે પ્રતિપળ સજાગ થઈ સામે ઉભેલી સમસ્યાનો આજના સંદર્ભમાં ઉકેલ શોધે. વાહ ભાઈ વાહ.
તો આવા સરસ મજાના સુવિચાર અહીંયા જે પેલા સેવા કરતા પૂજારી જે અત્યારે તો એ સ્વર્ગવાસી થઈ ગયા છે, આ તમામ સુવિચાર એના દ્વારા અહીંયા લખેલા છે. કોઈને શ્રદ્ધા નથી ભીતર બેઠેલા રામ પર, એટલે જ મંદિરોમાં લાંબી કતારો હોય છે. વાહ ભાઈ વાહ. આ ધરતી પર આપણે બધા પરીક્ષા આપવા જ આવ્યા છીએ. ભગવાન માને કોટી કોટી વંદન. લોભ, લાલચ, સ્વાર્થ, મટાઈ, દંભ, આડંબર, દેખાદેખી અને આજનો એક નવો દુર્ગુણ.
દુર્ગુણ પેદાથી લક્ષ્મી દૂષિત થાય છે, થઈ રહી છે.
વાહ. હમ
પછી બહાર જવાનો રસ્તો શોધે છે.
હમ
માણસને ઊંચે લાવનારા માં સરસ્વતી અને લક્ષ્મી બે છે અને એમને હોય
કડવા ઘૂંટડા ગળી જશો. વાહ ભાઈ વાહ.
કદી જીવન બાળશો નહીં, કદી ચિંતા કરશો નહીં, પોતાના વખાણ કરશો નહીં, કોઈની ઈર્ષ્યા કરશો નહીં.
કરશો નહીં, ઈર્ષા કરશો તમે
તમે તમારી જાતને સુધારો, જે અનિવાર્ય હોય તે સહન કરો.
જે અનિવાર્ય હોય તે
તમારી ફરજ કદી ચૂકશો નહીં. રોજ ધ્યાનમાં બેસો, પ્રાર્થના કરો, સદગત
સત્કાર્યમાં ખોવાયેલા રહો. મને ન રાખશો, અવરોધ નહીં, નિસ્વાર્થ ભાવે સેવા કરો, દેખા દેખીથી દૂર રહો.
મનને નવરું રાખશો નહીં, અવરોધમાંથી ઉકળશો નહીં.
વાહ ભાઈ વાહ. ખૂબ સરસ મજાના 100 સુવિચાર બાપુએ અહીંયા લખેલા છે. તો આ બાજુ પણ કંઈક લખેલું છે, માને કોટી કોટી વંદન. વાહ ભાઈ વાહ. લોભ, લાલચ સુવિચારો અહીંયા લખેલા છે કે જે આપણે બધાએ વાંચીએ તો અત્યારે અંધારું થઈ ગયું છે. પોતાની સંપત્તિનો હિસ્સો સમાજ સેવા માટે ખર્ચવા તૈયાર ન હોય તે વ્યક્તિ ગમે તેટલો ધનાગઢ હોય પરંતુ તે ગરીબ જ રહે છે. વાહ વાહ. તો આ ક્યાંય દિવાલ બાપુએ એમને એમ તો રહેવા જ નથી દીધી. બધે આવા સરસ મજાના સુવિચાર લખેલા છે. માનસિક શાંતિ ના સચોટ ઉપાય. વાહ ભાઈ વાહ. પેલું, પારકી પંચાયત કરશો નહીં. વાહ વાહ. તમામ પરિસ્થિતિમાં શાંત રહો. વાહ ભાઈ વાહ. જો હજી વાસણ સાફ થઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ. આ બાજુ બાપુ બેઠા છે. જય ગિરનારી બાપુ.
તો હવે આપણે બાપુની કુટીરમાં જઈએ, ત્યાં પણ ઘણા બધા સરસ મજાના સુવિચારો લખેલા છે, તે પણ આપણે વાંચી અને આપણા જીવનમાં કંઈક ને કંઈક ઉપયોગી લઈએ. આ સૃષ્ટિમાં બીજાને દુઃખ દેવા જેવું કોઈ પાપ નથી. વાહ ભાઈ વાહ. આ સૃષ્ટિમાં પરોપકાર સમાન કોઈ પુણ્ય નથી. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો આપણા રમેશભાઈ આપણી સાથે જ છે અને તે પણ આપને સુવિચાર દેખાડવાનો પ્રયત્ન કરે છે. તો અહીંયા જો કંઈક મંત્ર લખેલું છે અને આ બાપુનું રસોઈ ઘર છે. અહીંયા બાપુ તમામ રસોઈ બનાવી અને અહીંયા જે લોકો આવતા હોય તેના માટે ચા પાણી આ ચૂલા ઉપર બનાવી અને લોકોને પ્રસાદી આપતા હોય છે. તો આવું કંઈક બાપુનું રસોઈ ઘર છે. તો જો બાપુ શિવરાત્રીના મેળામાં ગયા હતા અને ત્યાંથી જો સરસ મજાના વાહ ભાઈ વાહ ગુરુદત્ત મહારાજની છબી લઈ આવ્યા છે. વાહ ભાઈ વાહ. હરિઓમ તત્સ, જય ગુરુદત્ત. વાહ ભાઈ વાહ.
આવલા બાપુ.
અને અહીંયા જે પહેલાના બાપુ હતા અને આપણે જે સુવિચાર વાંચી રહ્યા હતા એ આ બાપુએ અહીંયા બધી દિવાલ પર લખાવેલા હતા.
બ્રહ્માજી કૃષ્ણાનંદ
પરમ પૂજ્ય બ્રહ્મચારી કૃષ્ણાનંદજી ગુરુ શ્રી રામેશ્વરાનંદજી નમો નારાયણ.
રામેશ્વરાનંદ.
અહીંયા પણ સુવિચાર લખેલો છે. કર્મની ખેતી માનવીનું રક્ષા કવચ અને એના ચિત્તનું ચિકિત્સાલય છે. જેની નિયત સારી છે તે કુદરત ઉગારી લે છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા પણ સુવિચાર લખેલો છે. લોકોને સાચું સાંભળવું ગમતું નથી, કારણ કે એમાં એમની ભ્રમણાઓ તૂટે છે. માણસ અહંકાર મદને લીધે પ્રભુનું નામ સ્મરણ નથી કરી શકતો. જ્યાં સુધી હૃદયમાં મદનું આવરણ છવાયેલું હોય છે ત્યાં સુધી ઈશ્વર હૃદયમાં પ્રવેશી શકતો નથી. સુવાક્યો પ્રમાણે જીવન જીવવા કષ્ટ ઉઠાવવું પડતું હોય છે, ધીરજ રાખવી પડતી હોય છે, સંતોષ રાખવો પડતો હોય છે અને મનને શાંત રાખવું પડતું હોય છે. જે સમયસર વિચારીને પોતાનું કામ કરે છે તેને જ સફળતા મળે છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. આ બાજુ પણ સુવિચાર લખેલા છે.
તો આવા સરસ મજાના સુવિચારો લખેલા છે. આ રોડ ઉપર તમે નીકળતા હો તો જરૂરથી આ આશ્રમની મુલાકાત લેજો અને તમામ સુવિચાર વાંચી અને તમારા જીવનમાં જે કાંઈ ઉપયોગી બને બનાવવા મારી તમને પ્રાર્થના છે. તો આવો કંઈક બાપુનો કક્ષ છે જે હમણાં જ બનાવેલો હોય એવું લાગે છે. વાહ ભાઈ વાહ. અહીંયા પણ માતાજીનો બાપુએ કંઈક ફોટો રાખેલો છે. જો અહીંયા દાદા બિરાજમાન છે અને આ બાજુ પૂરેપૂરી hanuman ચાલીસા પણ બાપુએ લાદી સ્વરૂપે રાખેલી છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા ખરું દાન આપ્યું તેની સમજણ. વાહ ભાઈ વાહ. ખૂબ સરસ મજાના સુવિચારો અહીંયા લખેલા છે. કરેલા કર્મોનો હિસાબ શનિ માગે છે. વાહ ભાઈ વાહ. શનિદેવની અદાલતમાં ચમરબંધી પણ છટકી શકતા નથી. વાહ ભાઈ વાહ. જીવન મૃત્યુ સંતોષી જીવનથી મોક્ષ. વાહ ભાઈ વાહ. કલ્યાણકારી પ્રવચન. અહીંયા ખૂબ સરસ મજાનો hanuman દાદાની લાદી દ્વારા જે પોસ્ટર આવે તે અહીંયા રાખેલું છે. વાહ ભાઈ. સીતારામ સીતારામ. દરેકે કર્મોનું ફળ ભોગવવું પડે છે. વાહ ભાઈ વાહ. જ્ઞાન ગંગા સુખદેવ આચાર્ય દ્વારા લખાણ આપેલું છે. આ બધી ખૂબ સરસ મજાનું છે અને વાંચવા લાયક છે. આ બાજુ પણ ઘણા બધા ચિત્રો લખેલા છે જે આપણે આપણા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક એનો ઉપયોગ કરી શકીએ છીએ અને આપણા જીવનને પરિવર્તન કરી શકીએ છીએ. અહીંયા સરસ મજાના રાધા કૃષ્ણનો પણ ફોટો રાખેલો છે.
વાહ ભાઈ વાહ. તો આવું સરસ મજાનો આ આશ્રમ છે, તો જરૂરથી એકવાર મુલાકાત લેજો. સામે જ રોડ દેખાય છે, રોડ ટચ જ આ આશ્રમ આવેલું છે. અહીંથી સમજો ને બિલખા 5 કિલોમીટર જેવું થતું હોય છે. આ બાજુ બિલખા આવે અને આ બાજુ જુનાગઢ બાજુ જાય છે. તો જરૂરથી મુલાકાત લેજો આશ્રમની. સરસ મજાનો આશ્રમ છે. સીતારામ સીતારામ. વાહ ભાઈ વાહ, હસમુખા હનુમાનજી મહારાજ, સીતારામ સીતારામ. તો મિત્રો, આ હતી આશ્રમની તમામ માહિતી અને દર્શન. અને આવું સરસ મજાનું બાપુએ hanuman દાદાના લોટનું આયોજન કરેલું હતું, જે આપણે વિડીયોના માધ્યમથી જોયું અને તમારા સુધી મેં પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Girnari Rasiyo. તો મળશું એક આવી અદ્ભુત અને દુર્લભ જગ્યાને લઈને. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ, જય હસમુખા હનુમાનજી મહારાજ. ઓ કાંઈ ઘટે જ નહીં, ગદાવાળા દાદા ઓ ભાઈ, બધાની રક્ષા કરજો દાદા, બધાને હસતા રાખજો. તો ચાલો મળશું ફરીથી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને મારા સીતારામ સીતારામ.